એ છે ભાઈ.
નાના લોકોના નફા લઈ લઈને જતું રહું છે, રાજસ્થાન ફરવા માઉન્ટ આબુ જતું રહું છે. એ તો હારું થયું લ્યા તને હું ઈકણ ભાળી ગયો.
એટલે શેવુભાઈ, મારી વાત સાંભળો કે એ મને છોડી દો કે નકર ગોમવાળા મને મહી નાખશી વધારા તો.
તું સોનો મોનો બેહી રે. નાના, એ ખાટિયાના ઘેરથી ચમ નાઠો તો તું?
એટલે ભાઈ, ઈકણ ગોમવાળાને બોલાવજો તો ને ખાટીઓ કે જો તમે ના કરશો ને તો કે તમને મારવા પડશે, એટલે બીક લાગી.
અને ખોટો ખોટો ધજ્જો કરી કરી નાહી દઉં છે. એ ખોટા ખોટા મારવાના સીન બતાવડાવે છે મને.
એટલે મેં નહીં કર્યું ભાઈ, મારા ભાઈ, મેં મારી ગાડી લઈ જાય લઈ જાય, પણ મને છોડી દો શેવુભાઈ.
નહીં, તને એ છોડવાનો નહીં આજે.
એ શેવુભાઈ, ગોમવાળા નહીં છોડે. અરે શેવુભાઈ,
તું હેડ, બોલ્યા વગર હેડ.
અરે ગોમ આવી ગયું છે, પેલા તો કાયા તેલા જો લાલ સોળ થઈ ગયા છે બધા.
જે થવું હોય થાય, આજે તને છોડવાનો નહીં, આજે તું સસ્પેન્ડ.
એ ભાઈ, સસ્પેન્ડ સસ્પેન્ડ તો મૂળો, પણ પેલા મને મહી નાખશી.
હો મહી નાખતા, તને મહી નાખવા જ લઈ જવાનો છે.
એવું ના હોય યાર, થોડી તો દયા કરો છો ભાઈ.
એ તું અમને જૂઠું જૂઠું બોલીને માઉન્ટ આબુ ચમ ફરવા જતો રહ્યો? એટલે અમારા ગોમ વાળાના પૈસા લઈને. આ ગાડી મને આવડતી નહીં તો મારા ડ્રાઈવરને ઉતારી દેવો પડે, શીખવી પડી કે.
50,000 આલુ કહું.
કોને?
50,000 આલુ.
એટલે તું રિશ્વત આલે મને?
હા?
રિશ્વત આલે?
પણ ભાઈ, મને જવા દો કવા, હવે કશું નહીં કરું જિંદગી, બસ. આ વધારા નહીં, કોઈ ફેટમાં હું ગોલમાલ નહીં કરું બસ.
ના ના, એ બધી વાત જ નહીં. આજે તો તું જો ભોડાળ, આટલા દાડોથી અમને છેતરે છે. ના ના, આટલા દાડો તમે બોલતા નહીં એટલે છેતરે છે.
ભાઈ, પણ હવે હું ઉતરી જઉં છું એટલે.
કોણ?
હું ઉતરી.
સોની મોની હેડ, એ ખાટિયાના ઘેર હેડ. એ ખાટિયાના ઘેરથી તું નાઠો તો તે તને શરમ નહીં આવતી લ્યા હમુરદી? હા, શરમ વગરના. ઉતર હેડ. ના હવાની કોશિશ ના કરતો. આ તને કહું, નાઠો સમલ્યા. ઉભો રહે, ઉભો રહે, તારું જાય તારું. નાઠો.
એ જવું ભાઈ, એ જવું ભાઈ, એ મહિના છે ને, એ મરજો લે.
હાલ હમણાં પટાઈ દ્યો. ના હે છમ.
ભાઈ, મને જવા દો.
ના ના, ઓયથી નાહીન તો તું રણુજા છે, માઉન્ટ આબુ જતો રહેતો તોય પકડી લાવે, હજી પાછો નાહી છે. ઊભો થા,
લે, પૈસા લઈ જાઓ, મને જવા દેજો.
ઉઠ. હેડ.
અરે રવા દો કે લે એ.
એટલે આ ગોમ વાળાનું તારા બધાનો ગોડા ગણસ તું? હા,
લે ભાઈ, મારા કટકા, ઓ બાપા રે, આવો આવો મેલા. અરે આ
ગોમ વાળા ગોડા છે, ગોમ વાળા ગોડા છે.
કટકા કરી દે મારા ગોમમાં.
હેડ
એ મેં કીધું એટલે હાથ પાકી જશે. ઓ બાપા રે.
હેડ આગળ હેડ હેડ.
મારા ઓછા ઓછા જેવું નહીં ને પાછો મંત્રીની વાત ખોલ.
ઓ ખાટિયા, કેમ બોલ્યા વગર હેડે છો?
હા.
કેમ બોલ્યા વગર હેડે છો?
ભલાભાઈ.
હું બોલ્યા ભાઈ? વધારો ખાઈ જાય છે એટલે બોલ્યા ભાઈ કયો છો ને?
હજી કયો છો યાર?
તમે શરમ જેવું છે, શરમ જેવું છે.
અરે શરમ જેવું તમને નહીં યાર.
હાનું શરમ જેવું નહીં?
તાણ પછી
આ તે દાડા કે મારા ઘેર મંત્રીનું પૂર્યો છે, આખા ગોમનું ક્ષેત્ર છે. મને તો ભલે ક્ષેત્ર, પણ આખા ગોમનું તમારે ના ક્ષેત્ર ખરેખર.
તમે થૂકું. અરે મેં કની છેતર્યા છે? અરે રાગ રાગ બોલો યાર, થૂક ઉડાડો છો તાણ પછી.
જૂઠું, આવું જૂઠું તો બોલવાનું જ નહીં.
અને મારા ગોમને યાર પેલું એ કરવું હોય તો હું મંત્રી મારા ઘરમાં હું કા પૂરું યાર?
તો શું જો કોઈ જમીન ગળી જાય, તમારે ઘર ગળી ગયું?
અલે બાપા, મેં તો મેં પૂર્યો તો યાર કયો.
કોઈ ઘર ગળી ગયું નહીં?
હા, ઘર ઘર જેસીબી થી પાડી નાખો લાઈન, જેસીબી નીકળીએ એમાંથી.
તમારે ઘર ગળી ગયું નહીં? કે હું મંત્રી આમાં જો હતા જ અમે મારા ડોશીને બે હતો ને, હું ના કહેતો ને મારા ડોશીને કે નહીં જાઉં કે ના, કે ખારિયા ઘેર પૂર્યો છે. તમારો તો વિશ્વાસ ના રખાય કોઈ. હા ના તો ને તો અમે તમારા ઘેર પોલીસ લઈને આવશું પાછા, તમારે તમને પકડાવશું પેલા.
હા, જો ભલાભાઈ, એવું ના બોલો યાર, હું એ તમારા અંગાતી છું અને મેં હું તમારું કોઈ બગાડી શક્યો?
અમન છેતરીને જેલમાં ગલાવા નહીં એ વખત તાણ છેતરે તો જૂઠું બોલીને બોલાયા તાન.
નિશ્વાસ છેતર્યા છે યાર. હું તો હારા માટે પકડી લાવ્યો તો મંત્રીને મારા ઘરમાં પૂર્યો હતો. મેં કોઈ ખોટું કર્યું? તમારું બગાડ્યું?
કેમ બગાડી નહીં? અમે તો અમારા હગોવાલાની હતા, તીસી બોલાય નતા ફોન કરી.
વાત સાચી, પણ જતો રહ્યો, મને શું ખબર કયો કે તમારા પગ દબાવ કયો.
ના પગ નહીં દબા, સોખી વાત કરી ને. જૂઠું બોલવાની આદત પડી છે આખા ગામનું છેતરું છે. નફો તાલવાની સોઈ ગયું, પૈસા ખાઈ ગયા હો પાછા.
જો ભલાભાઈ, ખોટો જો આબરૂ મારી ના કાઢતા ગમો, નકર દાઢો પાડી નાખ્યો હવે.
પૈસા તો કાદા તારું લગી
આ કહી દીધું
નફો તમારા આલવો પડશે ગામનું. એ ખાટિયા ચાલો કે વળગાયો પાછું બોલું ના એટલે
તો યાર. લે તારું ટપી.
બોલતા નહીં એટલે દાદાગીરી કરે છે. મારા ડોશી હોય ને તો જનોટો કઈ નાખો.
હેડ આખા એ ગોમ વાળાના રૂપિયા ખાવા પેજો છું.
એટલે પણ
આ તો
એમ પણ ખાટલા બેહવા દે યાર.
ઓય લાય કાઢ ખાટલા વાળી, ઘણું ખાટલામાં બે હારો છે તને.
એટલે ખાટલા એટલે બંચો યાર, છો આ નાટક કરો છો યાર? એ શિવભાઈ,
શાંતિ રાખ.
એટલે એ દબાય છે યાર.
તું ખુરશીઓ અને ટેબલોમાં બેહી બેહીને આજ સુધી જલસા જ કર્યા છે, જલસા કર્યા છે, નાના જલસા કર્યા છે.
ઓ બાપા રે, એ ઓ શું લે પણ ફીટ
એટલે તને વિલો વિલો બધું એક તું પેલા ખાટિયાના ઘેરથી છોડીને જતો રહેતો. આ લાય
ઈનો કોના પૈસા છે મારે.
લાય તો પછી આલું છું.
પણ એ ભાઈ હરખા એ લાજે થિલ
આખા આલે છે હાથને સરસ.
મને યાદ કરીને આલજો ભાઈ.
તને છૂટો તો મેલવો જ નહીં.
મારા અહીંયા માઉન્ટ આબુ જોતો ને એ ફરવાનું અને કોને શિખર બતાવી દીધો. આ ઉંદેડી મુસાવાળો રણુજા જો તો જીજ મારા ઓળશો આવી ગયો લાગે છે. હમણાં પકડાવું જ નતું.
તને પાછો એક દોયડો બોધ્યો તો તું પાછો ખાટિયાન બનાવી ગયો તો મને બનાવી જોય.
અલે પણ શું હદ હોય યાર, આવું તો ના હોય યાર, પગાના હાથ બંધી નાખવાના હોય યાર.
હદની માસી, તું હદ વટાઈ દીધી છે એકા હદ પાર કરવી પડે.
માજી નહીં લ્યા. ઓ બાપા, આવું તો અલ્યા અલ્યા મારામાં નહીં તાકાતે તોડીને આવી ગયો.
કાકા
હવે વિશ્વાસ રાખ કે ભાઈ,
તું તાને જોય કર્યા? હા, તને જેવો જેવો બધું તાને તું જોય.
પણ હું કા બંધીશ? યા ઓ બાપા, અલ્યા
હા કા હા,
અલે હાર મેં રાખ કે હા લેવાનું તો રાખવા દે.
અમે સાહેબ નો ફોન કરવા દે. શાંતિ રાખ,
એ આ બધું જો નાટક કરવાનો કેવું?
તું શાંતિ રાખ. હલો સાહેબ, નમસ્કાર.
હલો, નમસ્કાર.
આ આપણો ફલોણા ગામથી બોલું.
હા, બોલો બોલો બોલો.
અમારે સાહેબ પેલો આ ડેરીનો નફાનો છો હજી તો કોઈ ઢાળો આવ્યો છે.
લે યાર કાકા, તમારે હું સા બધું કોઈ તમારા ડખા જ પત્તા નહીં, કોઈ ખબર નહીં પડતી તો તમે
આખા જિલ્લામાં સાહેબ દરેક ગામડામાં જેની જેની ડેરીઓમાં નફા થઈ ગયા ને અમારે તો કોઈ સાર જ પડતો નહીં.
એ તો પણ તમારા મંત્રીને બધું જોવાનું, ડેરીના મારા હું જોવાનું બધું, તમે વચમાં મારી મેથી માર માર કરો છો યાર.
એ મંત્રુ અમારે મંત્રુ વંત્રુ છે એટલે એ બધો કોઈ લોછો પડે.
એ એવું ના કે
હલો,
હા સાહેબ,
તમે એનો કોઈક નિર્ણય લાવી દો યાર. આ તો આ રોજ રોજ ડખા નકોમ પડે, ખબર પડે છે યાર તમે.
અમારા એ ડેરીનો મંત્રી નહીં, એ વંત્રુ છે એક જાતનું.
અરે વંતરું છે ને વદરું હોય ગમે તે હોય, મારી વાત સાંભળો.
હા
એ તમે કીધું હતું કે તમે બધા સહયોગ કરીને આપી દો તો એને સસ્પેન્ડ કરે તો બીજો મંત્રી લાવી દો તમે.
બસ એ જ કરવાનું છે.
હા તો પછી કરો ને તમે, પ્રોસેસ તો કરી નહીં કરી છે.
આવો સાહેબ આવો, તમે તમને લેટર પેડ ઉપર લખીને આલી દઈએ. આખા મારા જે 11 સભ્યો છે ને ડેરીના એ બધા.
હા હા હા, તો રેડી રાખો મોડો.
સારું ના છે લે વખત.
આ છેલ્લી વખત આવજો, પછી આવું નહીં. તમે તો મને કંટાળો લવરાવી દીધો.
પણ સાહેબ તમારી નોકરી છે ને યાર,
હા તો નોકરી તો છે, પણ આ ડખા તમારે કેમ આટલો બધો ડેરીમાં પડે છે એમ કેવું છે?
અમારે તમે આવો પછી વાત કરીએ.
સારું, વાંધો નહીં, તો મોડો.
હા એટલે એ ગોડાળ એક બોધ્યું નહીં, એક નહીં બોધ્યું. મને ખબર તો હતી, મને ખબર તો હતી. ઉભો રહે તને તને તો થોડો અમુક ગોમ વાળા ફોન કરો હજી તો પેલા ખાટે આમ બોલાવાના છે.
એ ગોગડી ના હોય લે, મરી ગયો લ્યા. આ લ્યા એ
હલો,
અરે બોલો બોલો, જય બાબા રે ચેવુભાઈ.
એ જય બાબા રે.
હા, કહું છું કેટલા પહોંચ્યા?
હું છે એટલા પૈસા જઈને આવી ગયો ઘેર.
હા, જઈને આવી ગયા?
તાણે યાર
અલ્યા ભલા માણસ પરસાદ તો મોકલાવી હતી કા?
<laughs> મારા તો પાતળા પગે હેડવાનું એટલે હું તો કોઈ હેડ્યો છું રાત દાડો જબ્બર હેડ્યો હાથ દાડે.
હાથ દાડે પોકી જતા? હા હા
અને હોભળો, રણુજા જઈને આવ્યો, પણ વાત હોભળો, પ્રસાદની વાત કરો છો ને, પ્રસાદ તો લાયો છું અને એક જણા પ્રસાદ હાલવાની છે, આપણે બધા ભેગા થઈ
હા, ઓહો પરસાદી. હા, પાછો ગોમમાં દર્શન કરીને આવતા વે ઝઘડો કઈ નાખ્યો.
ઝઘડો એટલે મંત્રી પકડીને લાયો છું.
હા
રણુજા જઈને આવ્યો અને આવતા ગાડીમાં હારું માઉન્ટ આબુ આયા અને મારા ગાત પેલો છોકરો હતો મારા ભત્રીજો,
હા, ઓ ભત્રીજો હોય, તમારો ભત્રીજો હોશિયાર છો.
તે મંત્રીની ગાડી ઓળખી ગયો, તે પકડ્યો, ફેક પીતા પકડવાનો.
હા હા, તે પારકા પૈસે તો પીવું જ કે યુવાના શું યુવાના બાપના ઘરના રૂપિયા કાઢવાના હતા? મફતના પૈસા, આપણા પૈસા.
મારા ઘેર પકડીને લાવ્યો છું,
એટલે બોધી કાઢે તો પૂર્યો છે.
બોધ્યો છે. મને ખબર છે તમને છેતરી નાખ્યો એટલે છૂટો તો ના મેલું હું.
બરાબર, કશો વાંધો નહીં. હાલો હું તમારા ઘેર આવું છું ભાઈ.
અને મોના છે ને તમને આ વાત મોના છે ને?
હા, પછી આ તમે આ ગપ્પોડી છો તો ગપ્પો જ નહીં મારતા ને?
<laughs> ના યાર, રોમાપીરની સોગન,
હા, તો માનવાનું હો. હા હા, કશો વાંધો નહીં.
રોમાપીરની સોગન લાવ્યો છું,
હાલો હું આવું તમારા ઘેર હો.
મને હરાઈ સોગન.
હા હા, ના ના, ખોટા આવે નહીં ખા હો ભાઈ.
હા જલ્દી આવો.
હા, હું આવું છું. હા હા, કશો વાંધો નહીં, તમારો કોઈ હક નહીં, તમને પછી આવીને સાર નાખું. પણ દૂધ તો તમે મને ઘણું આલ્યું છે, પણ એ ખાનારો રૂપિયા ખાઈ ગયો છે.
બલાભાવ, એ બલાબા,
અને આ છોકરા આય આય, લે પાણી પાણી પાઉં છે શેમ લે સાર લેતા ઉપર.
પાણી નહીં પીવું મારે, સાય નહીં પીવું. મારી વાત વાપરો ને, પેલા મારા બાપાએ પૈસા લાતા એ પૈસા આલો અડો.
હા, અલે આ શંકર પૈસા તો હાલવાના જ હતા, પણ બધી ઉપાધિ થઈ તને ખબર નહીં?
હું ઉપાધિ થઈ
આ ડેરીનો વધારો વેસાવાનો હતો મંત્રી શું એક રૂપિયા આલે છે નાહી નહીં જો.
એ મારે શું જોવાના છે? તમે પૈસા આલો ને અડો, આ તહેવાર આવ્યા છે મારે.
શંકર તો મારે અઠાણીનો લાભાઈ નહીં, મારા ડોશી જતી રહે છે હમણાં જઈશ ગોર્યો કાબા.
પૈસા નહીં તો દાઢીને બાટી તને ચેતા કરાવો છો તાન?
અલે દાઢી તો કરાવી જ પડે કે એવું ના હોય.
પૈસા આલજો તો મારા બાપુ જ નહીં બોલે, પણ હું તો તોડી નાખ્યો આ કહું.
અલે આ છોકરા હેડ પેલા કપા વાયા છે ને
એટલે હું એવું કરવા આવું કપોમાં?
એટલે આવે ને વેચીને રૂ વેચીને આલી દેતા આખર ભાઈ.
ગમે તે કરો, પૈસા આલી દેજો, નકર તૂટી જવા માર ખાધામાં કહી દઉં.
એટલે આ છોકરા શું ના પાડી પણ નહીં પૈસો રૂપિયો ઘરમાં નહીં હાલે, મારા અઠાઈનું કરવા ઘરમાં નહીં બોલ.
પૈસા આલી દેજો ગમે તે કરીને.
જો આ મંત્રીને દાંત વાળે ને હાથમાં તો આવી ને તો લાકડી એને ભોઢું ફોડી નાખવું છે, પણ એને ખબર નહીં શું નાહી ગયો છે. હાથમાં તો આપવા દે, પૈસા લેવાના છે નફો. આમાં આ શંકર લેવા આવ્યો છોકરો કે લાવો પૈસા લાવો, હોય તો આને આલું કે
નાટક કરી છે તાને તારી ખબર છે. ના ના, આટલા દાડોથી ગોમ વાળાનું છેતરી છેતરી બકાઈ બકાઈ ફરસ.
કે ભાઈ પોણી તો પો, મને તરેટ લાગી જાય, ઓ પડ્યો તો મને.
આ પાણી પીપી નાટક કરી છે, નહીં ખબર પડતી?
એટલે તો કઉ છું કે જો કે પણ મને ઓ ના પડે.
નહીં પાવાનું તને પાણી. 5 મિનિટે 5 મિનિટે પાણી પાવાનું. તારો પાણી કાઢ નાખું છું તું,
ઓ તા ના મિલ. ઓ બા
પાણી કાઢ નાખું છું. સાહેબ આવો, નમસ્કાર.
અલ્યા, મંત્રી સાહેબ તો બોધી કાઢ્યા છે.
અમારા મંત્રી સાહેબ અંતરો થઈ ગયો તમ.
એ બાપા છોડી દો ને પણ.
ના છોડીએ છે ને, એક તો આ દોડવાના પ્રયત્નો કરે છે.
હા મંત્રી, તમને શરમ આપવી જોવો આ બધું કરતા,
સાહેબ થોડા સીટા રહેજો,
આ બધું કરતા શરમ આપવી જોવો. તમારા ગામની આ કેટલી બધી રાડ છે બોલો, કોઈ બીજા ગામની રાડ નહીં, તમારી રાડ છે તમારા ગામની. અને તમારા જે ગામના તમે મંત્રી છો ને તમારી ફૂલ રાડ છે બોલો. મને શરમ આપી જો આ નાટક કરવાનું.
સાહેબ ચોક્કસ સોળ પણ
પાણી પીવાનું માપ રાખતો નહીં ને પછી જોજો
સાહેબ.
મારે શું પછી બાપડાને એવું હાથ ચાલાકી ના કરાય કાકા.
મારા જ પડે કે સાહેબ. અરે પણ સાહેબ તમે મોનો નહીં, કેટલાથી પકડી લાવ્યો છું.
એમ નહીં, હા ના થઈ જાય તો તમારા પાસે ભોગવવું પડશે એમ કેવું છે. લડવું કરવાનું છે ફટાફટ. ગોમવાળા તો આયા નહીં કોઈ,
આવશે આવશે, બધું બોલાવે છે.
મારે મોડું થશે પછી કેટલી વાર લાગશે?
મારા બેટા શિખર આવે છે એટલે રામા.
આ ખાડીઓ છોડશે ને એટલે પાછળ પાછળ થશે પાછો.
અલ્યા ભલા ભાઈ, એવું નહીં, ચેવુભાઈ ના ઘેર એ મંત્રીને બોધ્યા.
જૂઠું બોલશે ને આ વખત તો બોડામ લાકડે તમને મેં મંત્રી તો કંકોળ આમ પાસે આખત તું.
કશું હતું નહીં અલ્યા, મેને મેં જો આને જો કદાચ મંત્રીની બોધેલા હોય તો તમારા ટોકા હું ભાઈ નાખ્યો. આ
હા ભાઈ નાખ્યો છો તમારા તાકાત હોય.
મારા તો મંત્રીને પેલા કેવું છે ભાઈ, તું વધારો હાલવાન કર ને.
અમન ખરાબ કર્યા ગોમમાં તમે પહાડે પૈસા પૈસા થોડા લીધા ને એટલે મંત્રી કાઢી મેલ્યો હોપા.
ભાઈ ખોટો આરોપ લગાવશો નહીં યાર, મેં તો કોઈ ભાડવીએ નહીં. અને ઉપરથી મારો અડધો વધારો મને આલ્યો છે ને અડધો લઈને એને આવી ગયો છે.
જૂઠું તો દુનિયા આખી બોલે છે, તમે ના બોલો.
આ તો અહીંયા આ જો જોયું
મારા ઓળખ્યા હે ને,
ઘણા પણ નહીં છે.
ઓ કાકા
જોયું ને મારા ગોમ વાળાનો ક્રોધ
રવા દો, રવા દો, આ બધું ના કરાય, માર જોડ ના કરાય. ઓ ભાઈ, ઓય કાકા, છોડજો છોડજો, આ નકોમ પર આ બધું તમે ખોટું તમે કાનૂન હાથમાં લેશો તમે ખોટા.
ઉપાડો. પણ સાહેબ આ મંત્રી અમારે કોઈનું ગોઠતો નહીં યાર.
હા બરોબર, મારઝૂડ ના કરો તમે, કાયદેસર કાર્યવાહી કરો તમે. આ બધું આ મારઝૂડ ના કરાય, ઉપર તમારા કાનૂન હાથમાં તમે લો છો, તમારે જેલમાં જવું પડશે કોઈ હા ના થશે
કાયદેસરની કાર્યવાહીમાં તો પોલીસ થાકી હોય એવું લાગે.
તો પછી પોલીસ ના થાકે યાર, કદી થાકતી હોય પોલીસ? વાત કરો છો. આ તમે તમારી જીવાજોડી કરો, આ વસ્તુ તમે જાતે કરો, નકોમ પડે બધું.
તને શરમ આવે છે લ્યા? હા, અરે તે દાડા ઘરમાં પૂરે તું નીકળી જજો તને લ્યા. હાથ બોલ, હાથ બોલ.
એ કાકા આવું ના કરો, તમારે કરવાનું શું?
હા સાહેબ,
ગમવાળા થઈને મને કહેજો એટલે મને ખબર પડે. રહો
સસ્પેન્ડ
સસ્પેન્ડ કરો.
હા
ખાટિયા
હા.
સાહેબ, ઓમ થોડો ઓમ રહેજો.
કેવું?
બોલ ભાઈ.
બધી તૈયારીઓ કરીશ અને રંગે સંગે ફૂલહાર પહેરાઈને કંકુના સોલ્લા કરીને પછી સસ્પેન્ડ કરવો છે.
બધે ને કશું વાંધો નહીં.
હા,
સાહેબ કાઢો તમે તમારો કાગળ, એટલે અમે સહી કરી દઈએ છીએ.
હા,
અરે તમે ફટાફટ હેડો, તમારા સહયોગ.
અમે વધારા કરીએ છીએ, વધારા કરીએ છીએ.
હા, ઓહો,
સાહેબ પૂછો એટલે કરે પૈસાનું પૂછો.
કરો કે
પજે પડે કે મારા પગ દબાવ, કશું મેળ પડાયો નહીં.
લો
સસ્પેન્ડ એટલે સસ્પેન્ડ.
બસ હાલ દો.
કાકા, પેલું કાગળ લેતો, તમારો સહયોગ કરાયો ગામનું.
રાત પગમાં ગંજ ગંજ કર્યું છે. અલ્યા છે આપણે માટી નાખો, ગંજ મારે છે.
અને આટલા દાડા શું રહેતા? આટલા દાડા
સોળા તો ખરા સાહેબ, પાણી પીવું છે.
પોણી નહીં મળે, પોણી.
છોડી દો લ્યા, છોડી દો,
હા,
હા,
થોડો સોય નહીં જાય,
નહીં જશી.
સોય ના જાય.
તમે તમને કૂદી જાય એવું માણસ છે, હજી ખબર નહીં એવું ભાઈ.
અરે કુજી હું જાય,
હા
અને હોફળો લ્યો સાહેબ, હા અમારા બધો સહીઓ અમારે રેડી છે.
કશો વાંધો નહીં.
રેડી છે ને?
હવ અમારે બધું તૈયાર કરીને જ મેં લીધું, ખાલી મંત્રીની સહી કરી ગયો અને અમારે મંત્રી જોતો નહીં.
લાવો તો.
બસ વાર્તા હો વાતની એક વાત પૂરું કરી દો.
હા, વાત પૂરી.
લ્યો સહી કરી દો. પેલા બેહારો લે, પેલા ખાટલા બેહારો, ખાટલા
હા,
છોડી દો, છોડી
અનુ ભારો, અમારે થોડી વિધિ તો કરી દેવા દો.
દો કાકા, જલ્દી કરજો, મારું મોડું થયું ભાઈ.
મોડું તમારું મોડું થતું હતું તો હાલે છે નહીં.
બેહો બેહો, નવાઈ કરી શકે, નવાઈ કરી શકે ગોમમાં.
લે પેલો છોલ્લો તું કર,
ચાલો ચાલો તું કર.
તું કર. ઓમ હરખો આય હોમ આય.
સોલાવ કે પણ
સોલા નહીં, આ તો કંકુનો કર્યો નકર પેલો કાળો કરવો હતો, ગોમનું ખબર પડે.
હા રંગે સંગે પકડ્યા. હા પકડ.
અરે આવું ના હોય યાર.
હા ખા, હા ખા મંત્રા મંત્રો થઈ ગયો છે.
એ તો નહીં પેલી એ કરવાનું આગું પડે.
બસ
ઉભો રે રંગે સંગે ને સાત રસ.
રંગે સોલે વાગતા ઢોલે ઢાબલાંગ ઢાબ ઢાબ ઢાબલાંગ ટાંગ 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 ટાંગ.
લાવ.
હા ખા
ગોવાળાને ખબર પડા કાવો મંત્રી જોવા નહીં.
ઉભો રહ.
ઢાબાંગ ટાંગ
તને ખાટા એકાદી કળી લલકારો.
હા હા,
હોવા
ગોખ ગોખ ગો
અરે આજનો
આજનો દાડો તારો છેલ્લો બોડાળિયા.
કેલ્યો મંત્રી
ઓનાનો મંત્રો કે આનો બોડાળિયો કયો?
કાકા, બધું શું કરો છો તમે?
સાહેબ વિધિ છે અમાર થોડી
વિધિ વિધિ પણ આવું ખાલી સહી કરો છો, હું છૂટો થઈ જાઉં? તમારા વિધિ આખો દાડો કરે છો ને. લો
ભાઈ લે, જેટલો તિલક કરજો ભાઈ મારા ભાઈ.
છેલ્લું છેલ્લું લાગી લ્યા.
લે મંત્રી, સહી કરજો,
ભોડાળ મંત્રી કદી મંત્રી ના બન્યું તું.
ધજે ઈથી આગળો ધજે બોડાળ મંતરી
સહી કરો, મારે મોડું થાય ફટફટ. બોલો, શું કરવાનું? નહીં કરતા સહી.
કડે થઈ લાકડી લાલ્યા.
એટલે કેમ ના કરો?
લાકડીની જરૂર નહીં, ખાલી
દાંત વાળી છે આખા ગામમાં.
બસ હવે શાંતિ રાખો. કરો, કરી દો, કરી દો મંત્રી, કરી દેજો. હવે તમારા હાથથી રાજીનામું થઈ ગયું, બરોબર?
બસ બસ, તમારે જે નવું મંત્રી પસંદ કરવું એ કરીને પછી તમે આગળ અરજી કરજો, બરાબર?
પેનો મેલ દે.
ચલો ચલો, હું જઉં, રજા લઉં, બરાબર?
ફૂલ નહીં ફૂલ. હા સાહેબ.
હા સાહેબ, નમસ્કાર.
હો, નમસ્કાર.
અને સાહેબ અમારા પાસે ફરી મીટિંગ કરીએ અને નવો મંત્રીનું ગોઠવીએ તો અમને થોડો સપોર્ટ ને સહકાર આપજો.
કશું વાંધો નહીં, તમારે વ્યવસ્થિત જેવું લાગે એવું તમે ગોઠવજો. અમારે તો બહુ જ કશું વાંધો
આવા મંત્રી ના જોવું પણ ખાવ મંતર બધું ખાઈ ગયા ગામમાં શાપ.
હા, ખાઈ ખાઈને તો બધું.
કશું વાંધો નહીં.
અને સાહેબ અમારા પૈસાનું પછી વધારાનું આ ખાઈ ગયો છે એનું
હા હા, તો તમે મંત્રી એમને જે વધારો હોય ને આપી દેજો, નકર કદાચ ના આપો ને તો તમારે જે કાર્યવાહી કરવી કરજો, બરાબર?
પણ શું નહીં સાહેબ,
હા સાહેબ, હા સાહેબ.
કાયદેસર કાર્યવાહી થઈ જશે એમના ઉપર.
સાહેબ
ગોમની રીતે.
કોમ
ગોમ રીતે પોલીસ સ્ટેશનમાં તમે જઈને અરજી લખાવી દેજો.
હા સાહેબ, નમસ્તે સાહેબ.
હા હા આવજો હો સાહેબ, નમસ્કાર.
હા, નમસ્કાર.
પૈસા
વધારો તો લે.
પૈસા તો હું શું ના પાડું તમને હાલવાની.
લા હેડ
થેલી લાવો ભાઈ, પેલા આપણે તે દાળ હાલે ને તમને 2 લાખ 2.5 લાખ એ લાવો ને તમે લાવો એટલે મૂકો.
ઠેલી આ રે ને, આ ઠેલી તારા હોમું નજરે નહીં પડી ઠેલી.
એ નહીં લે રૂપિયાની મેં તને હમણાં ના હાલી છે ભાઈ. અને તમને પેલા આપણે નેડિયમ નતા,
ઓ તારી એટલે ઉપરનો મારા ઉપર ઇલ્ઝામ જૂઠો. કના આલી ઠેલી?
એટલે તમને તો ભાઈ હાલી જમ્યું તું કે પૈસા હું હરખા મેલું.
સોની મોની
મને જાણ આલે તા. અરે જા જા ગંધા તા તાને
શેળાના ભાઈ મગર.
અને તે દાડા પેલા નેડિયમ નતા લે
તો નેડિયામાં.
હા
કે હા ભાઈ હું હારે પૈસા પછી પાછા આલ્યો.
આ નફાની વાત છે તાનો નાયો છે, નફાની વાત થાય તાનો નાયો છે.
ખાટાભાઈ તમે લઈને તો મને લાગે ક્ષેત્રો છો ગોવાળાને, તમે મને ફૂટમાં તો હો પાછા ફૂટમાં છો ને ખાટાભાઈ તમે.
હા એ બંધ થા. ફૂટમાં તો તમે હતો પણ તમારા મેલાના તમે બધા છો ફૂટમાં તો. એના ના મેઠાના આજ સુધી કોમ ખેતરમાં તમે જ કોમ કર્યા છે.
સાચી વાત છે.
અરે એમાં મારા બાપાનું યાર, તમે મારા બાપાનું વગવો છો યાર.
અને વળી
પૈસા તાર વાત પડશે.
એના મેલાનો કઉ છું, એ તારા બાપો હતો ભાઈ નહીં.
ક્યાં ભાઈ, બીજી બધી વાત જવા દો. અને હું નિર્ણય લેવાનો છે પૈસાનો કઈ ગયો.
પૈસા આલો આપણને બસ
બીજી બધી વાત જવા દો. હળો.
ના
પૈસા હા
તમે ગમે તે કરો, તમારે ઘર વેચો કે ગાડી વેચો કે તમે વેચો છો, મારે કોઈ ના જોવો, પૈસા જોવું, નફો જોવો હાલ ના.
બસ શાંતિ રાખ.
પણ મારા પૈસા જો સી યાર, કે કશું તમે જૂઠું બોલો છો હાલ દો કે આવું ના કરાય યાર વિશ્વ ઉપર યાર.
હેડ હેડ ન્યા કર. અને હજી તો તું પૈસા વાળો છું. 14 લાખની ગાડી છે, 5 વીઘા જમીન છે, મૂકી દે.
પણ એ તો મારા ઘરનું છે.
અત્યારે હંમેશા બહારનું માજી છે, ઘરનું જ લેવાનું છે અમારે.
કશું નહીં, મધે 2-3 વીઘા મેકી દે ભાઈ, હું રાખવા તૈયાર છું, તને પૈસા લેવા તૈયાર છું. હેડ
પૈસા લે, હું આલુ. હેડ હેડ છે અમારા પાસે ઘણા મજૂરીના.
હા હેડો
અરે અમારા લઈને અમારે મારી તમે
લેડ ભાઈ, લે હેડ.
હેડ હેડ. <laughs> આ મારા મારા વાળી.
વેચી જો કે બે વીઘો હું કરીને જહા તો ગોવાળા પૈસા તો આલવા આલ્યા પડશે.
હા 4 વીઘા પાસે એટલે તમારી જ છે કા?
અત્યારે કોણ લેવા તૈયાર થાય અત્યારે?
ના ના આઈ ગયા.
શ્યા ભાઈ, આ બધું કટલો કૂટી નાખીએ હબળો અને આનો હમાય હેઠા સુધી વળી આવીએ જાય થી
કોક ગાવું પડશે પણ ગો વળાવવાનું હોય તો પાછું.
ભણાવો છો
કાઢવાનો તારવાની આવું જરૂર છે.
પૈસાનો વાયદો કરી દે. કાલ દસ્તાવેજ લઈને આવ્યા જમીનના પૈસા હાલ દો હેડ 2 લાખ રૂપિયા.
મહિના શેડી હાલો.
મહિના વારી એટલે મારો છોકરો ત્યાં સુધી હું વાટકો લઈને ફરશી? દૂધ ભરે ભરે મરી જાય. મારી ભેંસો તો છે, ભેંસોનો કલર પૂરો પડવા માંડ્યો. અરે ખોણ ખવડાવી નહીં મોતો.
પીળો થઈ ગયો.
આ કોથળી.
કોઈ ગ્રાહક લાવો તાણ, બીજું તો કહું છું.
અમે ગરાક અમે છીએ,
ઘરાક હું છું ને.
હા,
અરે હું રાખું બે જણા અડી અડી વીઘા રાખીએ,
અમે જ ગરાક. કાલ દસ્તાવેજ લઈને આવી જો, કાલ હોજે ભાઈ બધા પૈસા.
હા
બરાબર ને?
ઓકે, કાલ ગોમ ભેગું થો પાછું, કાલ ગોમ ભેગું થો.
હા હા બરાબર છે. પૈસા લીધા તો નહીં છોડવાના હોવાન. રમનું ખાઈ ખાઈ
અને ગાડી એ કોઈને તારે શંકર તારા બાપાને કહેજે લ્યા,
લોકોનું ખાઈ ખાઈ પાડા જેવા છે આ.
અને ગાડી જ રવા દે મારી.
14 લાખની ગાડી છે, 12 લાખમાં લેવાની છે,
2 લાખ ઓછા.
2 લાખ ઓછા.
સારું, એક કામ કરો અને મેકતા આવો,
જોડ.
હા.
જો મેકતા આવો દો અંગાજી. હા
હા, તું પૈસા શોધ લાવ્યો લે?
આપણી સિસ્ટમ છે ભાઈ આવી.
પૈસા શોથી લાવ્યો?
જે દાડા ઘરમાં પૂર્યો હતો ને મેં, એ દાડીને મને 2 લાખ રૂપિયા આલ્યા હતા.
હા હા, તે
હા, એ તો ઓળખાઈ ના ગયા, ઓળખાઈ એની જમીન તો માગું છું.
હા
બુદ્ધિ આ વખત.
હો ભાઈ,
હા,
કોઈ કહેતો ના.
ના કહું ને.
હમણાં હું એ પકડી લાવ્યો ને તે અળી પેટી જેવું તો એમાં ઠેલીમાં પડી તું.
હા હા,
એ સીધો માઉન્ટથી પકડી લાવ્યો છો ને અળી પેટી તો એમના એમ હું એ ઠેલીમાં એ મેલ્યો હું એ.
ઓવા લઈ લીધા ને
ના, આપણા મજૂરી પાછળથી પૈસા યાર.
એ ખરું, પણ આપણે બે વાત લીક ના થઈ જો ગમો.
ના
આ બધું આ કોમ કર, આપણે બધું કરવાનું થવા.
હો ભાઈ, મંત્રી અમુક આપણા કુટુંબનો બેહાઈએ.
અને મોય ભૂટ ગયો. હા, કડું.
કડવો.
હા, એ ચાલે, એ ચાલે, આપણી લાઈનનો મોન છે.
એ તો આપણી જ બહુમતી છે.
હા હા, આપણી બહુમત.
કડવો ચાલશે ને મંત્રીમાં? કોમેન્ટ કરજો ખાલી.
હા,
હો, લે ચા પીવો?
ઓહો.
હા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. વાત એ કોઈ નતું ત્યારે મારી જોગણી.